કામ નથી કરતા, કામ નથી કરતા. તો કેમ છો મિત્રો, welcome to my new vlog. તો આપણે છે ને ક્લાસીસ સેશન આવીને વ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજ આપણે ક્લાસીસ વહેલા આવી આવ્યા હતા. શું કામ? કેમ કે અમારા ક્લાસીસમાં લાઇટ વહી ગઈ હતી. તમારે સર કે જાઓ, જઈને જાઓ હોય જઈ આવો.
ફોન.
ને આ છે મારા પપ્પાનો ફોન, જોયા વગર કહી દઉં ને. હા જો કેમ ફોન આવ્યો હું તમને આયરો આયરો કહી દઉં.
હેલો,
મારી મમ્મી અત્યારે જાય છે હાડી લેવા, અત્યારે વાગ્યા છે બાર ને મારી મમ્મી અત્યારે હાડી લેવા જાય છે.
આવે આવે.
ને સેજબેન આગળ રોટલા કરશે, કેશુબેન આવી જો હોતા. આપણે આ હાડી આવી ગઈ, પણ મારા ભાઈ કેવા હું બરોબર આવ્યો ને હાડી બધી સડી ગઈ. હાડી સડાવવાની આવી હતી, મારી મમ્મીને સડાવી દીધી એટલે ડાયા જો અહીંયા. તો કાંઈ નહીં, હાલો હવે આ ખાવાનું આપી દે.
તારા ભાઈ ખરા.
કર્મ કરો, કર્મ કર્મ. તો કાંઈ નહીં, હાલો આગળ આપણે ખાઈ લઈએ એકાદા બે રોટલા ખાઈ એટલે. મિત્રો આપણે ક્લાસીસ સેશન વી આવ્યા છે અને બપોરે છે ને આપણે ખાઈને સીધા ઊભા થઈ ગયા છે. અત્યારે જો મારી મમ્મી કરે છે ગોટાની તૈયારી. ને હવે આપણે આ બબલું લાવ્યા તો બબલું ખાઈ નાખીએ અને પછી મંદિર જ સાફ કરવાનું છે તો એ કરી નાખીએ. અત્યારે આપણે જમવા બીજા છે ને જમવામાં શું છે ખબર છે? ખાલી ગોટા રોટલા. જો આ બપોરના રોટલા છે, બપોરનું ભીંડાનું શાક છે. સેજબેને ગોટા ખાવા બીજા, કિશુબેને ગોટા ને એ તો જો ખાવા જ મળી, જાણે કે ગોટું કેમ ભાગી જતું હોય, ધક ધક તો ખાય.
તું ખા.
મારે નથી ખાવું એ ગોટા ન ખાય, ગોટા ખાઈને પછી લોટા લઈને જવું પડે. તો કઈ નહીં, હાલો આપણે ખાઈ લઈએ પેલા. મિત્રો જમીન આપણે થઈ ગયા છે ઊભા ને અત્યારે તો હાડી હકેલવાનું છે ને આજ હકેલવાનું છે પણ લાટ નથી, સો બસો હાડી જેવું હોય છે ને જે પછી બનાવી એ છે. ને આ જો આ હાડી ને આ બધી બનાવવાની ને આ હાડી લાટ આવી બનાવવાની. જો આ આ બધી હાડી છે, અહીંયા નીકળે હાડીના પોટલા જ વેળા છે ને હા બધા બનાવે ત્રણે ત્રણ મશીને. તો એવડે હાડી બનાવી દે ને આપણે છે ને હવે હાડી હકેલવા મળીએ. કાલ છે રવિવાર, હવે પોરો પાછો, પછી પાછો સોમવાર, પછી પાછું કન્ટિન્યુ શનિવાર સુધી. કાંઈ ના હવે ની બળતરા અત્યારે ન કરવાનું હોય, પેલા હાડી હકેલી નાખીએ. મિત્રો હાડી હકેલી નાખી છે ને ઘરમાં તો બધે ગાહડિયું જ વાળેલી પડી. હાડી હકેલવાની હતી ખાલી બસો, તો એ હકલાઈ ગઈ છે. જો કે પછી બનાવવાની નથી હકેલવા વાળે. તો અત્યારે જો આ બધે તો ગાહડા જ છે, જો અહીંયા આ બધે જો ગાહડિયું તો ભરી જ દીધું. હવે કાલ કોને ખબર મારે કોમ્પ્યુટરે બેહાય કે નહીં, ન્યાય તે ગાહડિયું જ ભરી. હવે આપણે જોઈએ હા કેશુભાઈ, મારો કેશુભાઈ અહીંથી જો આ બે બે બંડલ છે ને સામે ગાહડિયું, અહીંયા તે ગાહડિયું ખડકે છે. આ હાડી છે એ બધી રૂમમાં નાખી દે છે. નાગડી બતાવો બધી હાડી ખડકી, આ રૂમમાં કેટલી ખડકી. ને આ છે ને આ બેન કામ નથી કરતા, કામ નથી કરતા.
કામ તો કરું છું, પહેલા ફી વાળું વાસું.
હું છું
હા, નહીં, એની ફી બાકી હોય ભરી દઈએ.
છે આપણે ભરાઈ ગઈ.
યસ
હા, કાંઈ અમારે કિશુબેન રૂપિયા વાળા છે તે ભરી દઈ.
યસ, હા, એમ રૂપિયા વાળા રૂપિયા વાળા.
તો કાંઈ નહીં, આપણે છે ને થોડો થોડો જે વિડીયો બનાવ્યો ને એ ઓલો શું કહેવાય એડિટિંગ કરવા મળીએ છીએ. ટકલામાં ખંજવાળ આવે છે.
हमारे पास बहुत मनी है, आपको चाहिए तो बोलिए।
હો હે તો કાંઈ નહીં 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 ઓટે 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 ઓટે.
हमारे पास बहुत सारा, इतना सारा मनी है, इतना।
કાંઈ નહીં, હાલો મિત્રો, આપણે વ્લોગ થોડો થોડો એડિટિંગ કરવા મળીએ ને. આ છે ને ઓલે ગાહડી હાર હારી ની છે.
हाँ
અને હાલો આપણે ગાહડી હારી ની છે.
હે
તો મિત્રો અત્યારે તો ઓલી રૂમમાં બધા પોતા મારે છે, એટલે પોતા મારતા મારતા કાંતા બેન અહીં આવી ગયા.
લાગી ગયું હું ઓલી રમવા
ઠીક, એવું છે. જો એ હજી ગોટા ખાય આ છે ને, હજી ગોટા ખાય, અત્યારે ખાય, બાર વાગે ગોટા ખાય. ખાવ બેન, ખાઈ લે એમ કે.
યા મજા આવે.
અમારા ઘરમાં છે ને બધા ગરમ ખાવા કરતા ટાઢું ખાવાનું બહુ ગમે. ટાઢા ગોટા પકોડા ટાટા ટાટા ગમે એ વસ્તુ ટાઢી ઈ ટાઢી ટાઢી જ ખાય.
દે
ના આ એ જો આ બધી જો આ એટલે હાડિયું છે બધી.
કેવો
ને સેજબેન એના સપનાની વાત કરે, બોલો માડી.
આ છે ને ચેતન આપણી ઘેરે આવ્યો ને તો મેં એના ખિસ્સામાં ટેટ કરવા પકડી નાખી દીધી.
હા,
કેવો સપનું
અમારે શેતનભાઈની વાત આવી કે આ સેજબેન એના લે રમકડે રમવા માંડી.
ક્યાં છે રમતું?
સાર્થક ના ઓલે અહીંયા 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 જરૂર.
ક્યાં છે?
એ મિત્ર આ ગાડી છે ને ઠેકડા મારે, મરે તો ઠેકડો.
એમ કે ઠેકડા જ ન મારે.
અરે ઠેકડા મારે,
જો મારે ઊંચી નીચે થાય, જો એ આ મૂર્તિ નીચે થાય, જો જો થાય એની સ્પ્રિંગ ઉષા નીચે થાય.
ઠેકડા જો મારે એટલે એટલે. તો મિત્ર આ બધા અમારે કિશુબેન હવે રીંતું કરે ને આપણે ઓલી રૂમમાં પથારી થાય તો આપણે આગળ સુઈ જવાનું છે ને મારા વાહામાં હાકે ગાડીઓ. તો મિત્રો આજનો વિડીયો બસ અહીંયા સુધી જ હતો. જો ગમે તો લાઈક કરી નાખજો, ચેનલ બનાવી તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળે છે બીજા વ્લોગમાં, તો બાય બાય.